વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. અત્યારના આશીષભાઈ જે કાર્ય કરી રહ્યા છે એના વિશે મારે થોડાક શબ્દ કહેવા છે. પણ આ જે શબ્દો હું અત્યારના કહેવાનો છું એ કોઈ આશીષભાઈના સપોર્ટમાં નથી, આ તો શ્રી આચાર્ય ચરણના સપોર્ટમાં છે, જે આચાર્ય ચરણે આપને આપણો આટલો સુંદર દિવ્ય પુષ્ટિ માર્ગ આપ્યો છે અને આપણે એમાં અંગીકાર કર્યા છે. આ જે અત્યારના ચાલી રહ્યું છે વ્યભિચાર અને ઠાકોરજીના નામ પર પૈસા માંગવા, આ બધું છે ને સનાતન માર્ગમાં એ માન્ય નથી. અને વ્યભિચાર તો લૌકિકમાં એ માન્ય નથી. અત્યારના લૌકિકમાં કોઈ વ્યભિચાર કરતું હોય તો માણસો એનો ત્યાગ જ કરશે કે એનાથી દૂર રહ્યો, એની નજીક ના જાઓ, આ માણસ આવો છે ને આ માણસ તેવો છે. તો જે વસ્તુ લૌકિકમાં માન્ય નથી, ભાગવતજીમાં માન્ય નથી, એ પુષ્ટિ માર્ગમાં કઈ રીતના માન્ય હોય? આચાર્યચરણે તો ભાગવતજીને જ સર્વોપરી માન્યું છે. એટલે આપણે વૈષ્ણવો આપણે અંધશ્રદ્ધા હવે બંધ કરીએ અને આપણે જરાક આચાર્યચરણના સિદ્ધાંતો જાણવાની કોશિશ કરીએ, આપણે ભાગવતજી જાણવાની કોશિશ કરીએ, કારણ કે એમાં જે છે ને એ બધુંય આપણા માર્ગમાં છે. આપણો માર્ગ કોઈ એનાથી પર નથી. અત્યારના જે આ બધું થઈ રહ્યું છે એમાં સમજાવવામાં આવે છે કે ના ના, આ તો આ બધું પુષ્ટિ માર્ગને લાગુ નથી પડતું, પણ એ બધું પોતાની વિષય વાસનાને આગળ વધારવા માટે થઈને કહેવામાં આવે છે. આ આપણે થોડીક હિંમત રાખવી જોઈએ. અને આશીષભાઈને તો કેટલી હિંમત આપી છે આચાર્ય ચરણે કે એ આ કરી શકે છે. જેમ થોડાક બાળકો છે, શ્રી પુરુષોત્તમ બાવા, શ્રી શરદ બાવા, શ્રી શ્યામ મનોહરજી, જે એ આની ખિલાફમાં બોલ્યા છે. બાકી તો બીજા કોઈને મેં સાંભળ્યા નથી કે કોઈ આની ખિલાફ બોલ્યું હોય કંઈ. હવે બની શકે કે બીજા બાળકો, આ બધાય બાળકો ના નહીં કરતા હોય, પણ જ્યારે તમે જાણો છો કે આ બધું થઈ રહ્યું છે અને તે છતાં તમે મૌન રહ્યો છો, તો પછી આપણે એક ભાગવતજીનો પ્રસંગ યાદ કરીએ, ભીષ્મ પિતામહનો, કે જેણે દુર્યોધનનું અન્ન ખાધું અને એનાથી કેટલા કમજોર થઈ ગયા. જ્યારે દ્રૌપદીજીનું અપમાન થતું હતું સભામાં, ત્યારે એ ઉઠીને કાંઈ બોલ્યા નહીં, એનું આટલું માન હોવા છતાં. ને આપણે જાણીએ છીએ કે એની અંતિમ ગતિમાં શું થયું હતું. આમાં તો છે ને બે વસ્તુ આપણે યાદ રાખવાની છે કે પહેલાં મર્યાદા માર્ગની વાત કરું. લોભી ગુરુ, લાલચી ચેલા, દોનો નરક મેં ઠેલમ ઠેલા. અને આપણા આચાર્ય ચરણે આપણે એ જ વાત કીધી છે અજગરની વાર્તામાં, જે અજગરને કીડી ખાતી હોય છે. તો આપણે તો આચાર્ય ચરણ જે સુરવીર છે એના માર્ગમાં છે, તો આપણે શું આટલા બધા કમજોર બની ગયા છે, હે, કે આપણે કાંઈ બોલી નથી શકતા અને આ વસ્તુને આગળ જ વધવા દઈએ છે? 1864 મહારાજા લાઇબલ કેસ થયો તો પણ ત્યારથી આગળ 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 વધતું ગયું છે આ બધી વાતો. એનું એક જ કારણ છે કે આપણે કાંઈ બોલતા નથી. બની શકે છે કે અમુક વૈષ્ણવોને સત્ય સનાતન માર્ગ શું છે એ નથી ખબર, પણ તમે એટલું તો જાણો છો ને કે લૌકિકમાં શું માન્ય નથી. અને તમે કોશિશ કરો ભાગવતજીને જાણવાની, અને એના પરથી તમે જાણી શકો છો કે આ બધું ખોટું છે. તો પછી હું તો કહું કે આચાર્ય ચરણ ઓર આશીષભાઈને કૃપા વિચારીને આ બધી વસ્તુનો બંધ થાય તો આપણો માર્ગ બચી જશે, આચાર્ય ચરણનું નામ બગડે છે એ બધું બચી જશે. આપણે આની ખિલાફ બોલવાથી એક જ વસ્તુ સમજવાની કે આપણે આચાર્ય ચરણની સેવા કરી રહ્યા છે, કારણ કે આચાર્ય ચરણને શ્રી ગુસાઈજી મહારાજે તો કોઈ દિવસ આવું કંઈ શીખડાવ્યું નથી. એક ઓલી બાઈ હતી જેનો શ્રી ગુસાઈજી મહારાજ ઉપર થોડીક કામ ભાવ આવ્યો હતો, તો ગુસાઈજી મહારાજે એને શું કીધું હતું વૈષ્ણવ આપણે કેમ યાદ નથી કરતા? આમાં તો બધી સીધી જ વાતો છે, એમાં કોઈ એવું નથી કે આ આશીષભાઈ જે કહે છે ખોટું છે, પુરુષોત્તમ બાબા જે કહે છે એ ખોટું છે. આ બધું એકદમ બ્લેક એન્ડ વ્હાઇટ છે, આમાં કોઈ સંશયની વાતો જ નથી. તો મારી તો બસ એટલી જ વિનંતી છે કે વૈષ્ણવો હિંમત રાખો અને આ વસ્તુનો બને ને ત્યાં સુધી આપણે એની ખિલાફ બોલીએ અને આ વસ્તુ બંધ કરવાની કોશિશ કરીએ. આચાર્ય ચરણે તો આપણને એક જ વસ્તુ કીધી છે કે તમે ઘરે રહી ને તમારા ઠાકોરજીની સેવા કરો, તમે તમારા ઠાકોરજી પર પ્રેમ રાખો, તમે એને લાડ લડાવો, તમારાથી સેવા ના થતી હોય તો તમે ગ્રંથોનું અધ્યયન કરો. હા, કે એટલું જ આપણે કરવાનું છે. આ બધી વસ્તુમાં આપણે પડવાનું નથી અને આપણામાં એટલી તો બુદ્ધિ હોવી જોઈએ કે શું ખોટું છે ને શું સાચું છે. આપણે આચાર્ય ચરણના દિવ્ય માર્ગમાં આપણો અંગીકાર થયો છે. તો મારી વિનંતી છે સર્વ વૈષ્ણવોને કે આપણે આમાં જેટલું યોગદાન બને એટલું આપણે આપીએ. આપણે કાંઈ ના કરવું હોય તો આપણે એક બાજુ હટી જઈએ, પણ આનો આપણે સાથ તો ના જ આપીએ. તો વિનંતી કે તમે કાંઈક યોગદાન આપો આમાં. જય શ્રી કૃષ્ણ.